નમસ્કાર, કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? આજે બધા જ મિત્રો N M M S ની પરીક્ષામાં ભૂકે ભૂકા બોલાવીને આવી ગયા હશે અને હવે તમારે પેપર સોલ્યુશન કરવું હશે એ પણ એકદમ ઝડપથી અને કોઈ ટાઈમપાસ કર્યા વગર. મિત્રો, તમારે ફટાફટ પેપરનું સોલ્યુશન કરવું છે તો આવી જાઓ. તમને મિત્રો વીસ પચીસ મિનિટમાં આખે આખું જે એમ એ ટી વિભાગ છે એ તમને સોલ્વ કરાવીને આપી દઉં. ચલો, તમારે ફટાફટ તમારા જવાબને મિત્રો જોવાના છે અને તમારે કન્ફર્મ કરવાનું છે, તમારે ચેક કરવાનું છે. જોજો, સૌથી પહેલું જો મિત્રો, તમને ત્રણ ત્રિકોણ આવેલા આપેલા હતા, એમાં એકમાં તમારે છત્રીસ હતા, એકમાં બસો પચીસ, તો બીજામાં ત્રીજામાં તમારો કયો ઓપ્શન આવશે? તો મિત્રો ત્રીજામાં તમારું આવશે પાંચસો ને છોતેર. પાંચસો છોતેર ટીક કર્યું છે એ બધાય મિત્રો સાચા છે. ચાલો આગળ, ફકરા પરથી જવાબ છે. પેરેગ્રાફ અનુસાર મોબાઈલ ફોનનો સૌથી મોટો લાભ કયો છે? તો ભાઈ ઘરે બેઠા બધી માહિતી મળી રહે છે એ એનો લાભ છે, એ ટીક કર્યું હશે એ બધાય મિત્રો સાચા. મોબાઈલ વિદ્યાર્થીઓને કેવી રીતે જોડાયેલા રાખે છે મિત્રો? તો કે ઇન્ટરનેટ દ્વારા, આપણે બધાય જાણીએ છીએ અત્યારે અને જે ચાલી રહ્યું છે, એટલે બી તમારો જવાબ આવશે. આગળ, પેરેગ્રાફ મુખ્ય પેરેગ્રાફનો મુખ્ય વિચાર શું છે? હેને તો મોબાઈલ ખરાબ છે, મોબાઈલ ઔચિત્યપૂર્ણ ઉપયોગ જરૂરી છે. તો મિત્રો બી ઓપ્શન સાચો બનશે, મોબાઈલનો ઔચિત્યપૂર્ણ ઉપયોગ જરૂરી છે મારા ભાઈઓ. ડન. ચાલો આગળ. હવે તમને મિત્રો આવા ખાના આપેલા હતા, બરાબર છે? તો અહીંયા આઠ ગુણ્યા બે કરવાના, બરાબર છે? અને બે વત્તા આઠ ગુણ્યા બે એટલે સોળ ને સોળ ને પાંચ એકવીસ. તમારે એવી રીતે અહીંયા સાત દુ ચૌદ ને ચૌદ ને તમે છ કરો, બરાબર, એટલે વીસ તમારો જવાબ આવશે. વીસ જેને હાથ કર્યું છે બધાય એકદમ રાઈટ, એકદમ સાચા. ચલો અહીંયા મિત્રો ડાંગરના અને ઘઉંના ચોખાના બધા તમને આપેલા હતા જવાબ પ્રશ્ન, એ તમારે કયા આવશે? તો સૌથી પહેલું છે ચોખાનું જે અનાજનું ઉત્પાદન કેટલું સૌથી ઓછું છે? તો મિત્રો બાજરીનું ઉત્પાદન સૌથી ઓછું આવશે, બરાબર છે. ત્યાર પછીનો ઓપ્શન, ત્યાર પછીનો પ્રશ્ન કે તમામ જિલ્લાઓમાં કુલ ઉત્પાદનના અને ચોખાના કુલ ઉત્પાદનમાં કેટલો તફાવત છે? તો એકસો ને એંસી ટન તમે ટીક કર્યો હોય તો તમે બધા સાચા. ચાર જિલ્લાઓમાં ચોખાના ઉત્પાદનની સરેરાશ એવરેજ કેટલી તમે કરી હોય તો એકસો સિત્યાસી જેને કરી છે એ બધા સાચા. ચલો આગળ વધીએ છીએ આગળ વધીએ છીએ. એસી અને ટીવીના પ્રશ્નો હતા, એમાં કયા બે ઉપકરણોના વેચાણમાંથી થયેલ કુલ આવક સમાન છે? તો એસી અને ફ્રીજમાંથી જે આવક ઉત્પન્ન થાય છે ચૌદસો ચૌદસો રૂપિયા, એટલે એકદમ રાઈટ છે, એસી અને ફ્રીજ તમારો જવાબ એકદમ સાચો બનશે. ચલો, એસીની સરેરાશ કિંમત ટીવીની સરેરાશ કિંમત કરતાં આશરે કેટલા ટકા ઓછી છે મિત્રો? તો બાવીસ પોઈન્ટ બાવીસ ટકા આશરે આવી શકે છે, બરાબર છે. હા, આમાં થોડુંક ઉપર નીચે થઈ શકે છે પણ બાવીસ પોઈન્ટ બાવીસ કમ્પ્લીટ નહીં આવે, નહીં આવે.
કિલોગ્રામ તો વજન, તો કિલોમીટર તો શું આવશે? અંતર આવશે. પિક્ચર પૂરું. ચલો મારા ભાઈઓ, અને વિડીયોને મિત્રો લાઈક કરીને તમારા મિત્રો સુધી શેર કરી દેજો અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જોજો હવે આમાંથી કયો શબ્દ અલગ પડે છે? સૂર્ય, ચંદ્ર, પૃથ્વી કે પછી મંગળ? જો મિત્રો આમાં ઘણા બધા જવાબ અલગ અલગ આવી શકે છે. જો બતાવો કેવી રીતે. તો જો આમાંથી સૌથી બરાબર છે પોતાનો પ્રકાશ કોના છે? તો ભાઈ સૂર્યના છે, તો એમ આખું અલગ પડે. અથવા તો સૂર્ય છે મિત્રો, સૂર્યની આસપાસ પૃથ્વી મંગળ ફરે છે પણ ચંદ્ર નથી ફરતો, એટલે આ ત્રણ જોડાયેલા છે પણ ચંદ્ર નથી જોડાયેલો. અથવા તો પૃથ્વી પર જીવન છે, આ ત્રણ પર નથી. એટલે આવું વિચારવા જઈએ મિત્રો તો અલગ અલગ સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી આન્સર આવી શકે. પણ આપણે એક સૂર્યને આપણે કન્સિડર કરી લઈએ કે ભાઈ આ સ્વયં પ્રકાશિત છે, પોતે જાતે પોતાનો પ્રકાશ ધરાવે છે, તારો છે, એટલા માટે આ બધાય આનાથી ચમકે છે, હે ને? એટલે એ ઓપ્શન ટીક માર્યો તો આ સાચું પડી શકે. અહીંયા એકના છેદમાં ચાર આવશે. આકૃતિ જે છે એના એકના છેદમાં ચાર આવશે, કારણ કે કુલ આઠ ભાગ બને અને બે ભાગમાં કલર છે, એટલે બેના છેદમાં આઠ એટલે એકના છેદમાં ચાર તમારો જવાબ થાય. નીચેનામાંથી કયો વિકલ્પ બાકીના ત્રણથી અલગ પડે છે? તો ચોખ્ખે ચોખ્ખો દેખાય છે મિત્રો, હૃદય, કિડની અને ફેફસા આપણને દેખાતા નથી, પણ આંખ આપણને દેખી શકીએ છીએ, એને આંખ આપણને બહારથી જોવાય છે, એટલે આંખ સાચો જવાબ બનશે. અહીંયા જો આ બધી આકૃતિઓમાં દરેક આકૃતિઓમાં ગોળ પણ છે, ત્રિકોણ પણ છે, ચકડું પણ છે, બરાબર, બધા એમાં એ વસ્તુ છે. હવે આ ઓપ્શન તો આવે નહીં, કેમ કે આવા ડેશ ડેશ તો છે નહીં. આ ઓપ્શન પણ નહીં આવે, ચોરસ બોરસ છે નહીં. અહીંયા ત્રિકોણ ત્રિકોણ જ છે, એટલે આ ઓપ્શન પણ કટ મારી દઈએ તો આપણો આ જવાબ એકદમ સાચો બનશે. ઓપ્શન બી ટીક કર્યો તો સાચો પડશે. અહીંયા આ લાઇનની બંને જગ્યાએ, અહીંયા લાઇન બરાબર છે મિત્રો એક જ જગ્યાએ, અહીં પણ એક જ જગ્યાએ અને અહીં પણ એક જ જગ્યાએ છે. અહીંયા લાઇનની ક્રોસ દિશામાં છે, એટલે આપણો ઓપ્શન એ આમાં સાચો જવાબ બનશે. ચલો આજે મંગળવાર છે, તો પછી હવેના એકસો પાંત્રીસમાં દિવસે કયો વાર આવશે? બરાબર મિત્રો, એકસો પાંત્રીસ ભાગ્યા સાત કરી દેવાના અને બીજા જે વધે એટલે ગણી લેવાના, એટલે તમારો જવાબ ગુરુવાર થશે. બરાબર છે, ગુરુવાર તમારો જવાબ આવે. ડન છે. ચલો રતાંધણાપણું બરાબર છે, તો એ તો સ્કર્વી તો શું આવશે? તો સ્કર્વી થાય છે મિત્રો વિટામિન સી ની કમીથી. વિટામિન સી ઓછું હોય તો સ્કર્વી રોગ થાય છે, એટલે વિટામિન સી તમારો જવાબ બનશે. અહીંયા અડતાલીસ, પિસ્તાલીસ, ઓગણચાલીસ, ત્રીસ, અઢારમાં આપણે આગળ વધતા રહીએ તો તમારો જવાબ મિત્રો આની અંદર આવશે, તમારો જવાબ આની અંદર આવશે ત્રણ. બરાબર છે, કારણ કે અઢારમાંથી બીજા આપણે પંદર ઓછા કરશું એટલે આપણને ત્રણ જવાબ મળશે. અહીંયા ત્રણ દુ છ, છ ત્રણ દુ છ, ત્રણ તારી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, એવી રીતે શ્રેણી આગળ વધે છે. ઓડોમીટર તો અંતર, તો બેરોમીટર તો શું આવશે? દબાણ માપવા માટે બેરોમીટરનો ઉપયોગ થાય છે. એનએસજી એટલે રાષ્ટ્રીય સુરક્ષા, તો એનડીઆરએફ એટલે આપત્તિ વ્યવસ્થાપન. પિક્ચર પૂરું, આપત્તિ વ્યવસ્થાપન જવાબ આવશે.
ચલો, થ્રી તો ટ્રાયેંગલ, તો સિક્સ તો હેક્સાગોન, બરાબર છે, જેને આપણે ષટકોણ કહીએ છીએ, ષટકોણ આપણે જેને કહીએ છીએ. આગળ, આજે સોમવાર છે તો બરોબર ચાલીસ દિવસ પછી કયો વાર આવશે? ચાલીસ ભાગ્યા સાત કરી દેવાના એટલે પાંત્રીસ ને બીજા પાંચ દિવસ ઉમેરી દેવાના, અને બીજા પાંચ દિવસ મિત્રો આપણે ઉમેરી દઈએ એટલે આપણને શનિવાર મળશે, હે ને? સોમવારમાં સાત પાંચ દિવસ ઉમેરવાના એટલે શનિવાર તમારો જવાબ થશે. એ ક્યુ આઈ મીન્સ મિત્રો એર ક્વોલિટી ઇન્ડેક્સ, તમારો બી જવાબ સાચો બનશે, એર ક્વોલિટી ઇન્ડેક્સ. ગુજરાતના હાલના જિલ્લાઓમાં ઘણા બધા વિદ્યાર્થીઓ તેત્રીસ કરીને આવ્યા છે, પણ આપણે ચોત્રીસ કરવાના છે, કેમ કે હાલ જ એક નવો જિલ્લો બન્યો છે વાવ થરાદ, એટલે ચોત્રીસ આપણો જવાબ થાય. સાત તેર પંદર ઓગણપચાસ સત્તાણુંમાં આગળનો અંક કયો આવશે મિત્રો? બરાબર, અહીંયા સાત દુ ચૌદ, બરાબર, એવી રીતે આપણે કરતું જવાનું છે. તો અહીંયા એકસો ને ત્રાણું આવશે, એક આપણે ઓછા કરવાના છે, બીજું કશું નહીં, બરાબર છે. ચલો આગળ, આગળની સંખ્યામાં જોજો મિત્રો, અહીંયા આ છ વત્તા બે અને ચાર વત્તા ચાર કરવાના, જે આવે એને ગુણાકાર કરશો એટલે ચોસઠ આવશે. જેમ કે છ ને બે આઠ, ચાર ને ચાર આઠ, આઠ ને આઠ ચોસઠ, એવું તમારે સાત ને ત્રણ દસ અને આઠ ને ચાર બાર, તો બાર દસ એકસો ને વીસ, એટલે એકસો ને વીસ તમારો અહીંયા જવાબ બની રહ્યો છે. ચલો, બાળકોની લાઈન એક લાઈનમાં લવ ડાબી બાજુએ નવમા સ્થાને છે, એ વાળો જે પ્રશ્ન છે એમાં તમારો જવાબ આવશે કુલ વિદ્યાર્થીઓ ચાલીસ, લાઈનમાં ચાલીસ વિદ્યાર્થીઓ બેઠા છે. તમે એક બેન્ચની સામે ઊભા છો, જય વિજય અજય અને સુજય બે બેન્ચ પર બેઠા છે, અજય સુજય પાસ પાસે બેઠા છે, બરાબર છે, અજય સુજય પાસ પાસે બેઠા છે, તો આ તો આવે જ નહીં, બરાબર. અજય સુજય પાસ પાસે બેઠા છે, આ તો આવે જ નહીં. આ ઓકે, તો એ અને સી માંથી ડી માંથી જવાબ આવશે મિત્રો. તમારો જવાબ શું આવશે અહીંયા? ડી સાચો છે, એ પણ સાચો નહીં આવે, તમારો option D is right answer. આગળ ચારનો વર્ગ સોળ ને પાંચનો વર્ગ પચીસ, સોળ ને પચીસનો સરવાળો એકતાલીસ, તો સાતનો વર્ગ ઓગણપચાસ ને છ નો વર્ગ છત્રીસ, તો એનો સરવાળો કરો તો પંચ્યાસી આવશે, પંચ્યાસી તમારો જવાબ થશે. ડન છે. ચાલો, આપેલા શબ્દોના અંગ્રેજી મૂળાક્ષરોને તેમના મૂળાક્ષરોના ક્રમ પ્રમાણે ગોઠવીને સાચો ક્રમ લખવાનો છે. જે પ્રશ્ન છે એમાં તમારો ઓપ્શન નંબર મિત્રો ફેસ્ટિવલમાં જે છે એનો એ આવશે, ઓપ્શન એ તમારો સાચો જવાબ બનશે, જેમાં કમ્પ્લીટ ક્રમ ગોઠવેલા છે. ત્રણ વિદ્યાર્થીઓની ક્રમિક સંખ્યાઓમાં ઉમેરશે અને સરવાળો એકાવન થાય છે, તો તમારો ઓપ્શન બી સાચો બનશે. સોળ સત્તર અને અઢાર, સોળ સત્તર અને અઢાર જે ટીક કરીને આવ્યા હશે એ બધાય મિત્રો સાચા, એ બધા કેવા છે? સાચા છે. આગળ જોજો, આવો એક વર્ડ લખેલો છે નોમેન લેક્ચર એવું કંઈક છે, તો એના પરથી એક જ વાર શબ્દનો એક અક્ષરનો ઉપયોગ કરવાથી કયો શબ્દ બને છે? તો લેક્ચર નામનો શબ્દ બને છે. લેક્ચર ટીક કરીને આવ્યા હોય તો સાચું છે.
નીચેનામાંથી કયો રંગ મેઘધનુષ્યના રંગમાં જોવા મળતો નથી? તો ભાઈ કાળો રંગ મેઘધનુષ્યમાં ક્યાંય ક્યાંય જડતો નથી. આગળની સમાંતર શ્રેણી જેવું છે, સાત, અગિયાર, તેર, સત્તર, એમાં આપણે આગળ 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 વધતા જઈએ તો છેલ્લે આપણને શું મળશે? અહીંયા ઓગણીસ મળશે. ઓગણીસ આપણો જવાબ આવશે. આ પણ સમાંતર શ્રેણી જ છે. નીચે આપેલા ચાર વિકલ્પ પરથી કયો વિકલ્પ અલગ પડે છે મિત્રો? તો જો બધાય આમાં ત્રણે ત્રણ છે ને એ ખંડ છે, જ્યારે ભારત છે એ દેશ છે, એટલે અલગ પડે છે. કોઈ સાંકેતિક ભાષામાં કેરલા માટે આવું લખાય છે, તો અંધેરા માટે શું લખાશે મિત્રો? તો અંધેરા માટે તમારે B O E S I A આવું લખાશે. ઓપ્શન બી વાળા બધા એકદમ સાચા. ચલો, વિસ્તારની દ્રષ્ટિએ મારા ભાઈઓ, વિસ્તારની દ્રષ્ટિએ રાજ્યનો ક્રમ ગોઠવવાનો છે આપણે વિસ્તારની દ્રષ્ટિએ. તો અહીંયા મિત્રો સૌથી મોટું રાજ્ય તમને ખબર જ છે રાજસ્થાન છે, ત્યાર પછી આવશે મધ્યપ્રદેશ, ત્યાર પછી આવશે મહારાષ્ટ્ર, ત્યાર પછી આવશે ગુજરાત અને ત્યાર પછી આવશે, માફ કરજો, સૌથી પહેલા આવશે રાજસ્થાન, ત્યાર પછી આવશે મધ્યપ્રદેશ, ત્યાર પછી આવશે મહારાષ્ટ્ર, ત્યાર પછી આવશે યુપી અને ત્યાર પછી આવશે આપણું ગુજરાત. એટલે આપણો ઓપ્શન અહીંયા E A B C D સાચો બનશે. E A B C D A option સાચો થશે. તમારા પિતાના એક તમારા પિતાના પિતાના એકમાત્ર પુત્રની પુત્રીનો તમારી સાથે શો સંબંધ થશે? તો એ આપણી પિતરાઈ બહેન થશે, કારણ કે આપણી સગી બહેન તો છે ને, એટલે આપણી પિતરાઈ બહેન બનશે. એકને એક બેન છે એટલે આપણી બેન તો હોય ને. જે ઉષા ઉષા એ નિશા કરતા ઊંચી છે, નિશા એ મિત્તલ કરતા ઊંચી છે, સરિતા એ ઉષા કરતા ઊંચી છે, વર્ષા એ મિત્તલ કરતા નીચી છે, તો સૌથી ઊંચું કોણ છે? તો આમાં મિત્રો સૌથી ઊંચું આવશે સરિતા. સરિતા જે છે એ સૌથી ઊંચી છે. ચાલો ડન છે, આગળ વધીએ છીએ. અહીંયા પોલીસ, ગુનો, રાજા, ચુકાદો અને સુનાવણી એવા તમને ઓપ્શન આપેલા છે. એમાં તમારો મિત્રો ઓપ્શન નંબર એ સાચો જવાબ થાય છે. ઓપ્શન તમારો એ એકદમ રાઈટ આન્સર બને છે. આગળ નીચે આપેલા શબ્દોને મૂળાક્ષર પ્રમાણે ગોઠવીને યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. તો એમાં તમારો મિત્રો ફરીથી જવાબ શું આવશે? અહીંયા એ આવશે. તમારે આ ટીક કર્યો હોય તો તમે સાચા, બાકી નહીં સાચા. ચલો આપણે મિત્રો ઉતાવળે પૂરું કરીએ છીએ અને તમારો સમય ન બગડે એટલા માટે આપણે ઉતાવળે પૂરું કરીએ છીએ, એટલે સમજાવતા નથી. તમારે ખાલી તમારા જવાબ ચેક કરવા માટે આપણે કામ કરીએ છીએ. ચલો વધુમાં વધુ કેટલા ચોરસ છે મિત્રો? તો અહીંયા ત્રીસ ચોરસ બને છે. વધુમાં વધુ કેટલા ચોરસ છે? તો કે ભાઈ ત્રીસ ચોરસ અહીંયા બનશે. નીચેના વિકલ્પો પૈકી જુદી પડતી આકૃતિ છે ને, આ ટોટલી આખી જુદી પડતી આકૃતિ છે મિત્રો. બધા ક્રોસ કરે છે, આમાં કોઈ ક્રોસ બોસ કરતું નથી.
નીચે આપેલા પ્રશ્નમાં આકૃતિની અરીસા એટલે કે છાપની જે છે એ બતાવવાનું છે આપણે. તો અહીંયા બી વાળી છાપ છે મિત્રો, એ કમ્પ્લીટ ફેનની છાપ પડે છે. રેડી? આગળ ખૂટતી આકૃતિ પૂરવાની છે આપણે. ખૂટતી આકૃતિ, તો એમાં ઓપ્શન બી જેને ટીક કર્યો હશે એ બધાએ મિત્રો એકદમ સાચા છે. ઓપ્શન બી ટીક કર્યો હશે એ બધા જ મિત્રો કેવા છે? એકદમ સાચા. ચલો ભાઈ, નીચે આપેલી આકૃતિમાંથી એક આકૃતિ જુદી પડે છે, દેખાઈ જ રહી છે આપણને, બરાબર છે? આ આકૃતિ એકદમ જુદી પડે છે. ઓપ્શન બી ટીક કર્યું હશે એ બધા સાચા મારા ભાઈઓ. આગળ જઈએ છે, આ ખૂટ આ જે તૂટી ગયું છે, ખૂટી ગયું છે, એ જગ્યાએ આપણે કંઈ ગોઠવવાનું છે, તો એ જગ્યાએ જોજો શું ગોઠવાશે. આની અંદર મિત્રો સી વાળો જે છે, સી વાળું એ કમ્પ્લીટ ગોઠવાઈ જશે અને જે આકૃતિ બને છે એ પરફેક્ટ આકૃતિ બની જશે. આગળ આપેલ આકૃતિમાં ત્રિકોણની સંખ્યા કેટલી છે મિત્રો? ત્રિકોણની સંખ્યા મેં પોતે ગણી ત્યારે નવ ત્રિકોણ મળે મળ્યા. બધા ત્રિકોણ થઈને મને નવ ત્રિકોણ મળે છે. એટલે આમાંથી મિત્રો બત્રીસ, પાંત્રીસ, ત્રીસ, આડત્રીસ, અઠ્યાવીસ આવા કોઈ જવાબ આમાં આવશે નહીં. એટલે આ પ્રશ્નમાં કંઈક લોચા લાગી રહ્યા છે, બરાબર? એક્ઝેક્ટલી આમાં નવ ત્રિકોણ બનશે. આ છ જે છે મિત્રો એ આ નાના નાના, બીજા ત્રણ ત્રિકોણ આ વાળા, એટલે છ અને ત્રણ નવ ત્રિકોણ કુલ થઈને બને છે. ચલો, આની અંદર જે ગોળ સરવાળા વાળું જીરો વાળું છે ને, એમાં તમારો ઓપ્શન એ સાચો બનશે. ઓપ્શન એ સાચો કર્યો હશે એ બધા જ મિત્રો સાચા છે. ચલો, સાત તો ઓગણપચાસ, આઠ તો ચોસઠ, પિક્ચર પૂરો. આગળ વધીએ છીએ. તમિલનાડુ તો ચેન્નઈ, આંધ્રપ્રદેશ તો અમરાવતી, પિક્ચર પૂરું. ચલો આગળ વધીએ છીએ. એક જ મિનિટ મિત્રો, અહીંયા આપણે આવું કરવાનું રહી ગયું ને. હા, ચલો, ગ્રેહામ બેલ તો ટેલિફોન, તો થોમસ એડિસન તો શું આવશે બધાને ખબર જ હોય, બલ્બ શોધ્યો તો એડિસને. અખો તો છપ્પા, તો નરસિંહ મહેતા તો શું આવશે? પ્રભાતિયા. પ્રભાતિયા ગાયવા હતા નરસિંહ મહેતાએ, પિક્ચર પૂરું. સત્યાવીસ તો નવ, તો એકસો પચીસ તો શું આવશે? પાંચ. ડન. ઓકે, બીજ, છોડ, ફૂલ, ફળ, અંકુર એમ આપણે ગોઠવણી કરતા જઈએ તો એક પાંચ બે ત્રણ ચાર ઓપ્શન એ સાચો બનશે. અત્યારે આપણે ટાઈમ પાસ કરતા નથી, બાકી બધું તમને ગોઠવીને બતાવી દઈએ, હે ને? ચલો, ડૉક્ટરની સલાહ, નિદાન, તાવ, સાજું થવું, દવા. તો તાવ આવે પછી ડૉક્ટર પાસે જઈએ, એ બધું આપણે આવે એ પ્રમાણે ગોઠવણી કરવાની હતી. તો ગોઠવણી કરવામાં આપણો ઓપ્શન નંબર સી દેખાય એ તમારો સાચો જવાબ બને છે. ઓપ્શન સી એ પહેલાં તાવ આવે, પછી ડૉક્ટરની સલાહ લઈએ, પછી નિદાન થાય, બરાબર છે, પછી દવા આપે, પછી સાજા થઈએ. એટલે ત્રણ એક બે પાંચ ને ચાર. અંગ્રેજી શબ્દ પ્રમાણે ગોઠવવાનું છે, તો એ પ્રમાણે ગોઠવવા જઈએ ને મિત્રો, તો અહીંયા આપણો ઓપ્શન બી વાળો જે જવાબ છે તમારો એ સાચો બને છે. જેને બી ટીક કર્યું છે એ બધાય સાચા.
ચલો અહીંયા મિત્રો એકનું વર્ગમૂળ એક થાય, નવનું ત્રણ થાય, સોળનું ચાર થાય, ચારનું બે થાય, સરવાળો કરો દસ થાય. એવું સેમ અહીંયા કરવાનું હતું. છ થાય, આનું પાંચ થાય, આનું ચાર થાય ને આનું ત્રણ થાય. તો છ ને ત્રણ નવ, ચાર ને પાંચ નવ, નવ નવ અઢાર. અઢાર જે ટીક કર્યું છે એ બધા મારા વહાલા વિદ્યાર્થીઓ એકદમ સાચા. ચલો પ્રશ્નાર્થ ચિહ્ન જગ્યા પર શું આવે? બસો સોળ, ચોસઠ, એકસો પચીસ. તો અહીંયા શું આવશે મિત્રો? તો અહીંયા આવશે પાંચસો ને બાર. જે મારા વહાલા મિત્રો પાંચસો ને બાર ટીક કરીને ભાગ્યા છે ને એ એકદમ સાચા છે. ચલો આગળ ગીગાબાઇટ, બાઇટ, ટેરાબાઇટ ને કિલોબાઇટ. તો એમાં સૌથી પહેલા શું આવે? બાઇટ આવે, પછી આવે કિલોબાઇટ, પછી આવે ગીગાબાઇટ ને પછી આવે ટેરાબાઇટ. એટલે ઓપ્શન સી તમારો રાઈટ આન્સર થાય છે. ઓપ્શન સી તમારો જવાબ બનશે. આગળ ચકેડા બધા આપેલા છે મિત્રો. ચકેડા છે, આ ચકેડા એટલે શું? તો કે ફિબોનાકી શ્રેણી છે. કમ્પ્લીટ ગણતરી કરવામાં આવે ને તો સત્તર તમારો જવાબ થશે, સત્તર. જો લાલ ને પીળો, પીળા ને લીલો, લીલા ને સફેદ અને સફેદ ને નારંગી કહેવામાં આવે તો દૂધનો રંગ કયો હશે? એટલે કયો? સફેદ ને નારંગી કહે છે, મતલબ કે નારંગી રંગનું દૂધ હશે. સૂર્ય તરફ મોં કરીને ઉભેલો એક માણસ ડાબી બાજુ બે વાર વળે છે તો કઈ દિશામાં મુખ રાખીને ઊભો હશે? તો મિત્રો પશ્ચિમ જેને ટીક કર્યું હશે એ બધા મિત્રો સાચા, પશ્ચિમ વાળો જવાબ સાચો. આગળ રમેશ પૂર્વ દિશામાં પાંચ કિમી ચાલે છે, પછી ડાબી બાજુ વળી જઈને ચાર કિમી ચાલે છે, પછી ફરી ડાબી બાજુ વળીને પાંચ કિમી ચાલે છે. તો પ્રારંભિક બિંદુથી કઈ દિશામાં હશે? તો મિત્રો રમેશ છે ને, રમેશ એ ઉત્તર દિશામાં હશે. રમેશ ઉત્તર દિશામાં હશે. નીચેનામાંથી સંબંધને અનુલક્ષીને ખાલી જગ્યા પૂરવાની છે. ચૌદ તો એકસો છન્નું, ત્રેવીસ તો પાંચસો ને ઓગણત્રીસ. પિક્ચર પૂરું, વર્ગ ખાલી કરવાનો હતો, બીજું કંઈ નહોતું કરવાનું. નીચેનામાંથી કઈ સંખ્યા અલગ પડે છે? નવ, સોળ, પચીસ ને ત્રીસ. ત્રીસ એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી, એટલે ત્રીસ તમારો જવાબ આવશે. અને ચાલો નીચેનામાંથી અલગ પડતો શબ્દ સોનું, પારો, પ્લેટિનમ અને ચાંદી. એમાં ખાલી પારો જે છે એ પ્રવાહી અવસ્થામાં છે, એટલે પારો તમારો જવાબ બનશે. અહીંયા જીરો ત્રણ આઠ પંદર ચોવીસ પછી છે મોટામાં મોટું પ્રશ્નાર્થ ચિહ્ન. તમારે ત્યાં મિત્રો પાંત્રીસ કરવાનું છે, કારણ કે ચોવીસ વત્તા અગિયાર કરવાના તો પાંત્રીસ થાય. હે ને, ગણતરી મારતું જવાનું છે. ત્રણ ત્રણ ઉમેરવાના છે, ત્રણ પછી છ ઉમેરવાના, એવું કરવાનું છે. ચલો આગળ તાર્કિક રીતે ગોઠવણી કરવાની છે. વરસાદ, સૂર્યપ્રકાશ, બાષ્પીભવન અને વાદળ. તો સૌથી પહેલા મિત્રો સૂર્યપ્રકાશ હોય, પછી બાષ્પીભવન થાય, પછી વાદળ બને, પછી છેલ્લે વરસાદ પડે. ઓપ્શન એ વાળા બધા મિત્રો સાચા છે.
ચલો ભાઈ, સરવાળાના બદલે શું લેવાનું છે? બાદ બાકી, બાદ બાકીના બદલે ગુણાકાર, ગુણાકારના બદલે ભાગ ભાગાકાર, આ બધું કરવાનું છે. એવી તમને સંખ્યા આપેલી છે, એમાં તમે લોકોએ જો બે આન્સર ટીક કર્યો હશે ને તો તમે બધાય સાચા છો. એના પછી એનો અર્થ માઇનસ, બીનો અર્થ ભાગાકાર, સીનો અર્થ સરવાળો, ડીનો અર્થ ગુણાકાર. પંદર B three C twenty four A આવો જે પ્રશ્ન છે એમાં મિત્રો તમારો જવાબ પાંચ આવશે. બરાબર છે, પાંચ આવશે. આગળ જો ઝેબ્રાને સાંકેતિક સાંકેતિક ભાષામાં છવ્વીસ બાવન અઢાર એક લખાય તો લાયન, લાયનને શું લખાય? તો બાર નવ પંદર ચોવીસ. જે એબીસીડી છે એના ક્રમમાં સંખ્યાઓ ગોઠવેલી છે એ પ્રમાણે ગણવાનું હતું. એ બી ડી તો સી બી એ તો ક્યુ આર ટી તો S R Q, S R Q tick કર્યું હશે એ બધા મિત્રો સાચા. જોજો અહીંયા આગળના પ્રશ્નમાં કોંગ્રેચ્યુલેશનને મિત્રો રિવર્સમાં લખેલું છે. જો તમારે રિવર્સમાં તો thank યુને રિવર્સમાં લખવામાં આવે ને તો ઓપ્શન બી એકદમ રાઈટ આન્સર થશે, એકદમ રાઈટ આન્સર થશે. આગળ ફરીથી સરવાળાનો જે એનો અર્થ ભાગાકાર છે, બીનો અર્થ ગુણાકાર, સીનો અર્થ સરવાળો, એવો પ્રશ્ન આપેલો છે. ચુમ્માલીસ એ અગિયાર બી સાત ડી પાંચ સી નવ આવી તમને કિંમત આપેલી છે તો એમાં તમારો જવાબ આવશે બત્રીસ. બત્રીસ જેને ટીક કર્યું છે એને એ બધાય મિત્રો એકદમ સાચા છો, એકદમ સાચા છો. આગળ નીચે આપેલા શબ્દોને તાર્કિક રીતે ક્રમસર ગોઠવવાના છે. ચલો મિત્રો અહીંયા સૌથી પહેલા શું આવે? તો કે સૌથી પહેલા મુદ્દલ આવે, પછી વ્યાજ દર કેટલો છે એ નક્કી કરવો પડે, ત્યાર પછી ટાઈમ કેટલો આપે છે એટલે મુદત, અને છેલ્લે વ્યાજ મુદ્દલ. એટલે ઓપ્શન એ તમારો અહીંયા સાચો જવાબ થશે. બરાબર છે, B E C A D આ તમારો જવાબ થશે. આગળ ચલો જાહેરાત, રૂબરૂ મુલાકાત, અરજીપત્રક, નિયુક્તિ આ બધા છે, એમાં તમારે જવાબ મિત્રો ટીક કરેલો હોવો જોઈએ એ. જેને એ જવાબ ટીક કર્યો છે એ બધા મિત્રો એકદમ સાચા છો. ચલો સમયને ગોઠવવાનો છે. પરમાણુ કાળ, ધાતુ કાળ, પાષાણ કાળ, મિશ્ર કાળ અને આધુનિક કાળ. એમાં સી વાળો જવાબ ટીક કર્યો છે એ બધા જ મિત્રો એકદમ સાચા. કદ મુજબ ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. આકાશગંગા, ચંદ્ર, તારા, સૂર્ય અને પૃથ્વી. સૌથી પહેલા ચંદ્ર જ આવે, બરાબર છે, એટલે ચંદ્ર, પછી પૃથ્વી, પછી સૂર્ય, પછી તારા અને છેલ્લે આકાશગંગા, એટલે કે સી વાળો જવાબ એકદમ આપણો સાચો છે. સી વાળો જવાબ ટીક કર્યો છે એ બધાય મિત્રો સાચા. એક રેલગાડી અમદાવાદથી પશ્ચિમ દિશામાં એકસો વીસ કિમી અંતર કાપે, ત્યાંથી દક્ષિણ બાજુ ત્રીસ કિમી અંતર કાપે, ત્યાંથી ફરી પાછી આગળ વધી પૂર્વ દિશામાં એકસો વીસ કિમી અંતર કાપે અને ફરીથી ત્યાંથી દક્ષિણ બાજુ ચાલવા માંડે તો કયું કે બાજુ હશે? તો દક્ષિણ દિશામાં હશે મિત્રો, બીજું કંઈ નહીં, ફાઇનલ દક્ષિણ દિશામાં ઊભી હશે.
વાય એ એક્સની પૂર્વ દિશામાં છે, એક્સ એ ઝેડની ઉત્તર દિશામાં છે, પી એ ઝેડની દક્ષિણ દિશામાં છે, તો પી એ વાયની કઈ દિશામાં હશે? તો નૈઋત્ય દિશામાં દિશામાં હશે. નૈઋત્ય ટીક કર્યું છે એ બધાય મિત્રો રાઈટ. ચલો ભાઈ, એક વિદ્યાર્થી તેની ઘડિયાળને એવી રીતે ગોઠવે છે કે આઠ વાગ્યે મિનિટ કાંટો ઉત્તર દિશા તરફ રહે, તો સાડા દસ વાગ્યે કયા કલાક કાંટો કઈ દિશામાં તમને જોવા મળે? તો વાયવ્ય દિશામાં જોવા મળશે. વાયવ્ય જવાબ સાચો છે. સો મીટર લાંબી ટ્રેન એકસો પચાસ મીટર લાંબા પ્લેટફોર્મ પર બરાબર વચ્ચે ઊભી છે. પ્લેટફોર્મની બહાર નીકળતા પહેલા ટ્રેને ઓછામાં ઓછું કેટલું અંતર કાપવું પડશે? તો એકસો પચીસ મીટર અંતર કાપવું પડશે. ચાલો આગળ. ઘડિયાળ તો સમય, ચશ્મા તો દ્રષ્ટિ. પિક્ચર પૂરું. આંખ નહીં આવે ભાઈ, આંખ નહીં આવે, દ્રષ્ટિ બતાવે છે એટલે દ્રષ્ટિ આવે. એકસો આઠ એમ્બ્યુલન્સ એકસો આઠ તો ફાયર બ્રિગેડ એકસો ને એક. જો કે અત્યારે મિત્રો એકસો ને આઠમાં બધી વસ્તુ આવી જાય છે, પણ સ્પેશિયલ નંબર એક ફાયર બ્રિગેડનો એકસો ને એક છે. નીચે આપેલ પ્રથમ બે શબ્દોનો ચોક્કસ સંબંધ રાખવાનો છે. પરિમિતિ તો ચોરસ, તો વર્તુળ તો પરિઘ, વર્તુળ તો પરિઘ. નેક્સ્ટ, એક છોકરાની ઓળખ આપતા છોકરીએ કહ્યું કે તે મારા કાકાના પિતાની પુત્રીનો પુત્ર છે. તો છોકરાનો છોકરી સાથે શો સંબંધ છે? તો એ એનો ફોઈનો દીકરો હશે. બરાબર છે. ચલો, કોઈ મહિનાની ત્રેવીસમી તારીખના આગળના દિવસે શનિવાર હોય તો એક તારીખે કયો વાર હોય મિત્રો? તો શનિવાર જ હશે. શનિવાર જવાબ ઠીક કર્યો હશે એ બધા એકદમ રેડી સાચા. અને નીચેનામાંથી કયું લીપ વર્ષ નથી? ચારસો વડે ભાગી લેવાના બધા, એને ચારસો વડે જેના ભાગ નહીં પડતા એ તમારો જવાબ. એટલે કે આ જે બે હજાર બસો છે એ તમારો જવાબ, આ લીપ વર્ષ નથી. ચાલો તો મિત્રો આ હતું આપણું એમ એ ટી વિભાગનું સોલ્યુશન, હે ને, એકદમ રેપિડ રિવિઝન કહેવાય, રેપિડ સોલ્યુશન આપણે કરાવ્યું છે મિત્રો. કોઈ પણ પ્રકારનો ટાઈમ પાસ નહીં, કોઈ પણ પ્રકારનું લાઈવ બાઈવ કરવું નથી અને છોકરાઓનો ટાઈમ પાસ કરવો નથી, એટલા માટે મિત્રો આપણે ફટાફટ રિવિઝન કરાવી દીધું છે. તમારે હવે તમારા જવાબને ચેક કરીને કેટલા તમારા માર્ક્સ આવવાના છે મિત્રો, એ તમારા માર્ક્સ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી મિત્રો ખબર પડે કે આપણે બધા ભેગા થઈને જે મહેનત કરી છે ને એ મહેનત ફળી છે કે નહીં, એ તમારે મિત્રો કોમેન્ટમાં જણાવવાનું છે. અને મને મિત્રો વિશ્વાસ છે કે આપણે જે મહેનત કરી છે એ બધી મહેનત ફળેલી જ છે. બરાબર છે. પેપર એટલું બધું હાર્ડ ન કહી શકાય, પેપર ઇઝી છે. જે પ્રમાણે મહેનત કરી છે એ પ્રમાણે પેપર એકદમ ઇઝી જ કહી શકાય. તો મિત્રો તમારા માર્ક્સ મને ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. જે પણ મિત્રો નવા હોય, પહેલી વાર વિડીયો જોઈ રહ્યા છે, તો વિડીયોને પણ એક લાઇક મારી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.